અલે આજકાલના તો બૈરો એવો થઈ ગયો ને કે કોઈને ગોઠતો જ નહીં, મરદનું કશું ચાલવા જ નહીં દેતો.
શેવો થઈ ગયો હવે?
અને પગાર લાવું એટલે હું તો રૂપિયા રૂપિયાનો હિસાબ માગું. બોલો,
ઓહો, કેવું
એટલે
બૈરો એવો થઈ ગયો છે.
પડે હારું.
તાર તો રવા દે. મારું બૈરું મને મારું બૈરું મને કહે ખરે,
શું થયું તારે? હા,
શું કે
કચરો વાળવાનું કરે તો કચરો વાળું, પોતું કરું, વાહન ઘઉં, અને વળી બે ટાઈમનું ખાવાનું મારે બનાવવાનું. અને તાણી યાર કરવું જ પડે ને, એવું છે કે બૈરું મારું.
ઓય, એવું બધું કરવાનું વળી? તમે બે બે જ જોડ બૈરા જેવા છો, મારા જેવા વાઘ જેવા તો ફાતળા છો તમે બે. આપણો ખાલી ઘરમાં પગ પડે ને એટલે બૈરાનો મળી જવું પડે. આમ આપણે કહીએ ને જઈએ ને એટલે આમ એની નજર નેચી થઈ જવી જોવે. અને આપણે આમ ઊંઝ્યા હોય તો પગ એને દબાવવા, કોમ બધું ન કરવાનું. આમ આપણે તો બાદશાહની જેમ જીવવાનું. તમે યાર બે એવો કોમ થઈ ગયો, વાઘ જેવા બનો, બૈરા જેવા હોય ને.
ના ભાઈ, અમારે એવો કોમ નહીં, તમારો જ છે.
સા તાકાત તાન કેવું હોય
એવું ના હોય યાર, એવું ના હોય, બધો બૈરો એક સરખો ના હોય.
એ તો રાખવો પડે. આપણા હાથને તો રાખતા આવડવું જોવે. પહેલા દાડાથી જ આમ પહેલા પ્રેમથી સમજાવવા, પણ ના સમજે ને એટલે પણ ખોનગી ચૂંટ લાવવો પડે. એવું તમારે જેવું પણ ના ચીડી ચીડી ભરાય. તને પડી જ નહીં લે ખબર?
ઓહો, ખબર પડી.
હા, હવે ઘેર જઈને તને કરજે, પછી જોજે કેવી નહીં મોનતી.
હાર. અલે હા, આ તો જોજે, આ જબરો કહેવાય લે હો.
તને નવાય જ નહીં ને, મારે જેવું બનો.
અલે જો બૈરાન ફોન આવ્યો સંભાળતા ને વેસ. હેલો, હા હમણાં આવું છું. આવું આવું બકા, થોડી જ હાલ જ હાલ જ હાલ જ આવું છું. ભાઈ બનો પાસે થોડું કામ હતું, બેસે છું. હા એડે એડે એ આવું, એ હાલ જ હાલ જ આવું છું.
જો આ આ રહ્યો જો છે ને બૈરા જેવો છે ને, હાલું કહેતો હતો અને પાછો જતો રહ્યો ને.
એ આવું આવું છું, એ હાલ જ આવ્યો આવ્યો હાલ જ હાલ જ.
બૈરાનો ફોન આવ્યો એટલે જો બૈરા જેવો નાહી ગયો ને. બીવાવામાં તો જોર બીવાય છે
હારો રોડ જેવો આમ તો કહેવા જોઈએ તો તાણ
એકદમ ફાતળો. અને હાલ તો જેવી ફાળ નતો કહેતો કે હવે હું એવું ના કરું, ઘેર જઈને આજે બગાડવાના ફોન આવ્યો તો જો કેવું થઈ જાય ને બકરી જેવો.
ના સુધરે લે, ના સુધરે, ના મોન મોન તો છે.
ના સુધરે કે છે પણ ના મોન મોન જ નહીં. જો પેલો બૈરા જેવો હતો ને તે નાહી ગયો ને ઘેર. એટલે આ ભાઈબંધનો ફોન આવ્યો, હું વાત કરીને આવું. હેલો હેલો હેલો, અલે આ બકા ગુસ્સે થઈ હું આ ગામમાં બેઠો તો આવું.
બેરા હોભળતો નહીં, ચો મર્યો છું, ચો ચોટી રહીએ. આ બધું કોમ તારા બરોબર ઘરનું કોણ કરશે? ફાતળા જલ્દી આય.
હા આવું, હાલ જ આવું બકા, સોરી, આવું ગુસ્સે થઈ નહીં આવું.
હાલ તાર હાલ.
હેલો, આવું. હા ઓ આવ્યો. એટલે સારું થયું પેલું આયો નહીં, હમણાં વાત વાપરી જોત ને મારા પોલ ખુલી જોત, હમણાં કોકરા થઈ જોત. હા હેલો, હા હું ઘેર આવું, તું પાણી ગરમ કરીને રાખ અને કપડો ઇસ્ત્રી કરીને રાખજે, હું હાલ જ આવું, તૈયાર રાખજે. તો આમ ખાવા બાવાનું તૈયાર રાખજે, હું આવું, મોડું ના થવું જોવે. આ કીધું તને. હા રે હા,
કોનો ફોન હતો લે?
બૈરાનો હતો રે. જોયો આપણો વટ?
હા જોર છે હો, વટ તારો ખરો હો.
તમે આમ આપણા જેવા મઠ જેવા બનો, થોડું પેલું થાય. તમે બૈરો જેવા ને બૈરા જેવા રે, આપણા જેવું થોડું વટ પાડો. આમ કેવું ના કર્યું તડકો ફટકાય
અરે મારે આવો વટ પાડવો પડશે પણ મારે આવો વટ પાડવો પડશે.
પાડવું જ પડે ને તાણ. જો પેલા હા લે તાણ હું જાઉં, મારા ઘેર પાણી ઠંડુ થાય ને હું ઘેર જાઉં.
અરે
મેં વાત કીધી ને ભૂલીને ઘેર જાય એટલે મત જેવો.
હા હા, આજ તો મારે ઘેર જઈને કાઠું કરવું પડશે.
હા હો, હા લે તાણ હું જાઉં.
હા હારું, ઘેર બૈરું કોમ કરાવવા મારે કાઠું થઈ જવું પડશે. હા હા હા,
હા એમાં પાણી ઠંડુ થાય ને હું જાઉં. મારે અલ્યા હારું ઘેર ઝડપી જવું પડશે, મોડું થયું અને હમણાં જો ઘેર નહીં જાઉં તો ભાઈ રૂપિયા હવાય નહીં દે, અને ઘેર જઈને બોનું એ બીજું કાઢવું પડશે, અને કે હવાય નહીં દે, હારું ખાવાય નહીં હાલે પાછું. આજે હારું મોડું થયું જો બોલો ના તારી વાત છે ને, ખાવાય મળે ને મોડું થયું, લોચા પડી જવાના છે. આજે ભૂસ્યું ઊંઘવું પડશે રાતે. બકુ અંદર આવું
આજે ઘરમાં ના આવતા, ચોટી તા જતા. આજે ખાવાનું નહીં મળે ઘરમાં, નહીં આજે પગ નહીં મેકવાનો આજે.
બકા ભૂલ બકુ આપવા દે
ના, આજે બહાર ન જ રહો, બહાર આજે.
ના, આજે ભૂલ ભૂલ થઈ જાય એવું ના થાય, ના થાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય એવું નહીં થાય.
આજે ખાવાનું નહીં મળે આજે.
બસ આવું અંદર બકા, આવું અંદર.
ના, બહાર ન જ રહો આજે, ઘરમાં નહીં આવવાનું, પગ નહીં મેકવાનો ઘરમાં.
ના બકા આવું અંદર ના આવું બકા, ભૂલ થઈ જાય એવું ના થાય ભૂલ. બકા ઘરમાં આપવા દે, હું બધું કોમ કરી દે, બધું કરી દે, પોતું કરી દે, વાંગર દે, બધું કરી દે.
હા, રેડો ઘરમાં આવો, બધું કોમ બાકી છે. ઘર કચરો વાળવાનો છે, પોતું મારવાનું છે, બધું કરી દેડો,
હા બકુ, હા બકુ, હા કરી દો, બધું કરી દઉં, બધું કરી દઉં બકુ.
પોતું મારી દેડો. હજી ખાવાનું બાકી છે કરવાનું.
હા બકા લાય હું ડુંગળી કાપું તું ઊંઘી જા.
હા, લેવા કાપો.
એટલે આમ કોઈ હોભળી ના જોઈએ તારી વાત છે ને કે આબરૂના કોકરા થઈ જાય. બાર તો મોટી મોટી પાડી હોય, કોક હોભળી જાય ને તો હમણાં આબરૂના કોકરા થઈ જાય, ધજાગરા થઈ જાય, કોઈને મોઢું બતાવવાનું લાયક નહીં. બકા ખાધું?
હું તો ખાઈ જ લઉં કે તમારી વાત જોઈને ક્યાં સુધી બેહી રહું? તમારે તો રખડવા જોવો. જલ્દી ખાઈને પેલો વાહન ધોઈ નાખો હેઠો તે.
હા ધોઈ નાખું હું, તું હું ખાઈને ધોઈ નાખું.
હા, ખાઈને ધોઈ નાખો, હું ઊંઘું.
એટલે હારું કોઈ પાડી ના જાય, સાચી વાત છે. એટલે આ તો અરે પાડી ગયા કોકરા થઈ ગયા.
અલે ઓહો, બાર તો શું ફાડતો તો ના રહ્યો, એવું કરે છે?
અરે જો જો પાવ
ઓ બાર તો વાળો વાઘ જેવો ફરતો હતો.
એટલે એ રાગ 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 બોલ, એ રાગ બોલો, રાગ
આમ કર્યા કે એ બાકી શેર જેવા કે અમાર જેવા થો આ
છી ઓય
રાગ બોલ,
રોડ જેવા બાકી આમ આમ કરી
હા હા
રાગ બોલો બાપુ, રાગ રાગ.
શેર જેવા અમે
કી કે અમે તો વાઘ છી અને હવે
આર્યા
એટલે વાઘ જ જેવા છીએ કે
તો ઓય શી શિયાળ જેવા છો બધા.
આ પાવ આમ કરી આ બૈરોનું બધું કામ કરીશ,
ચો આ તો વાહણ મેલવા તો ઘસતો શું કે ના ગાઉં હું, ના ગાઉં,
એ એ
બૈરો જેવું કામ
ના ગાઉં, હેડ હેડ ના ગાઉં
ઘર બધા બધા બંધ તો
ના
ના.
ના ના
આ તો બાર મેલવા આવ્યો તો લે.
ના પાવ આમ કરી કે વાઘ જેવા
મોદી પડે તાર ભાભી, મોદી પડી મો.
કે કે અમે વાઘ છીએ, કે અમે વાઘ છીએ.
આ એ વાઘ શું હું મોડી આ બપોરે તો સાર લેવા જઈ હતી, ચોથી મોડી પડી હોય આ રોડ જેવું
એટલે તાર ભાભી મોદી પડી મો ન ગસતા હશે. આ ઊંઘી રહી જો નહીં દેખાતું.
હજી વાહન નહીં ગયો?
હું કર્યું તે.
આ વાહન કઈ નાખો, કચરો વાળ દે ઘરમાં હેડો.
એટલે હારો બંધ ઉભા રહેજો.
ભાઈ.
તી તી હારી રોટી મારી આબરૂ કાઢી તું છે જ નહીં રાખતી મારા મારા છોકરા.